અમીરગઢ તાલુકામાં આદિવાસી વિસ્તાર ધરાવતા ખૂણિયા ગામમાં પૌરાણિક અષ્ટભુજા માતાજીનું મંદિર આવેલું છે. જે મંદિરે છેલ્લા 40 વર્ષથી લાભ પાંચમના શુભ દિને 56 ભોગ અન્નકૂટ ધરવામાં આવે છે અને હજારો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન તેમજ પ્રસાદનો લાહવો લઈ ધન્યતા અનુભવે છે. અમીરગઢ તાલુકાના ખૂણિયા ગામમાં વર્ષો પહેલા ખોદકામ દરમિયાન એક મૂર્તિ મળી હતી અને સમય જતા આ જગ્યાએ ભક્તોના સહયોગથી દેવાલય બનાવવામાં આવ્યું છે. જે પવિત્ર સ્થળે માતાશ્રી પૂજા અર્ચના બાદ છેલ્લા 40 વર્ષથી લાભ પાંચમના શુભ દિને 111 વાનગીઓનો 56 ભોગ અન્નકૂટ ધરાવવામાં આવે છે. આ પવિત્ર સ્થળે હજારોની સંખ્યામાં માતા ભક્તો ઉમટી પડે છે અને માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ તેમજ પ્રસાદનો લાહવો લઈ ધન્યતા અનુભવે છે.
જે આ ખૂણિયા અંબાજી મંદિર અમીરગઢ તાલુકામાં ખૂણિયા ગ્રામમાં બિરાજમાન અષ્ટભુજા અંબિકા મહિષાસુર મર્દિની સ્વયંભૂ પ્રગટ મૂર્તિ છે. આમાં 5 મૂર્તિ અહીંયા નીકળેલી છે. 1150 વર્ષ જૂનો એનો ઇતિહાસ બતાવે છે. હું 1986થી અહીંયા માની સેવામાં છું. 40 વર્ષથી માનો અન્નકૂટ ધરીએ છીએ. આજુબાજુના ગામના માઈ ભક્તોના સહયોગથી એને અનન્ય ભક્તોના સહયોગથી આ કાર્ય પરિપૂર્ણ થાય છે. અને પરિપૂર્ણ કર્યા પછી મા ભગવતી છત્તીસી કોમ એક પંગતમાં બેસીને જમે છે. એમાં કોઈ ભેદભાવ વગર અમે આ અન્નકૂટનો પ્રસાદ લોકો ગ્રહણ કરીએ છીએ.
આદ્યાશક્તિ અષ્ટભુજા અંબિકા માતા મંદિર અમીરગઢ લાભ પોચમના દિવસે અન્નકૂટ થાય છે અને વર્ષોથી પરંપરા મુજબ મહંત હરિદાસજી મહારાજના સાનિધ્યમાં માતાજી અષ્ટભુજા અંબિકાના કૃપાથી આ પરંપરાગત રીતે અન્નકૂટ થાય છે. અને રાજસ્થાન, ગુજરાત, જેમ કે હું દાંતીવાડા તાલુકાથી અહીંયા આવું છું દર સાલ અને અહીંયા પ્રસાદ થાય છે, માતાજીની મહાઆરતી અહીંયા થાય છે. અને અહીંયા આદિવાસી ઇલાકો છે તો આદિવાસી લોકો બી અહીંયા આવે છે અને બહુ માનતા માતાજીની સફળ બને છે.
અમદાવાદથી આવી છે વર્ષોથી. લાભ પાંચમ થાય, અન્નકૂટ થાય છે અને ગુરુ પૂર્ણિમા મોટો પ્રસંગ થાય છે, ગુરુજીના આશીર્વાદ લેવાય છે. પછી નવરાત્રિમાં આઠમના દિવસે અહીંયા હવન થાય છે મોટું. એ બહુ ભક્તો જમણવાર થાય, સમૂહ લગ્ન થાય છે આદિવાસીઓનું. એ બહુ પબ્લિક આવે છે. એ આ માતાજીના આશીર્વાદથી બધાના કામ સફળ થાય છે અત્યાર સુધી. ને આપણે આખું જંગલ વિસ્તાર, આદિવાસી વિસ્તારમાં.